નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. KUTCH UDAY TV NEWS ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, ન્યૂઝની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી વચ્ચે અકસ્માતોની ભરમાર. ચિત્રોડ-સામખિયાળી હાઈવે પર કાર હડફેટે યુવાનનું મોત. અમદાવાદ પાસિંગની કારનો ચાલક થયો ફરાર. સામખિયાળી હાઈવે પર ટ્રક કાર વચ્ચે અકસ્માત. પલટી મારીને કાર ટ્રક સાથે ભટકાતા ચાલકનું મૃત્યુ. દારૂ ભરીને કચ્છ આવતી કાર હળવદ નજીક પલટી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બાયોપિકનું કચ્છમાં શૂટિંગ. 3 દિવસ માટે કલાકારો સાથેના કાફલાના ધામા. ધોરડોના સફેદ રણ, લુડિયા અને આઈના મહેલમાં થશે શૂટિંગ. એકલ બાંભણકા માર્ગને અંતે મળી પર્યાવરણીય મંજૂરી. રણમાંથી નીકળનારા માર્ગ માટે માટીનું કરાશે ટેસ્ટિંગ. ખડીરથી ભચાઉનું અંતર થઈ જશે માત્ર અડધું. એક તરફ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે અને બીજી તરફ માર્ગ અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે. તેવામાં ચિત્રોડ નજીક સામખિયાળી જતા નેશનલ હાઈવે પર કાર ચાલકે પગપાળા જતા યુવાનને હડફેટે લેતા મોત નીપજ્યું હતું. આડેસર પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ વિરમભાઈ સાંગાભાઈ રબારીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે અકસ્માતનો બનાવ ગત સાંજે 6:30 વાગ્યાના અરસામાં બન્યો હતો, જેમાં અમદાવાદ પાસેની કાર પગપાળે જતા દેવાભાઈ કારાભાઈ રબારીને હડફેટે લીધો હતો. પૂરપાટ વેગે અને ગફલતભરી રીતે દોડતી કારે યુવાનને ટક્કર મારી જમીન પર પટકી દેતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને કાર ચાલક નાસી છૂટ્યો હતો. દેવાભાઈને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજતા પોલીસે નાસી છૂટેલા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. હિટ એન્ડ રનના આ બનાવમાં આડેસરના પીએસઆઈ MS Parmar તપાસ ચલાવી રહ્યા છે. સામખિયાળીથી મોરબી જતા હાઈવે પર ગત રાત્રે કાર અને આઈસર ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલક યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. લાકડિયા પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ ગત રાત્રે સામખિયાળી હાઈવે પર ગાયત્રી હોટલ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સામખિયાળી તરફથી મોરબી જતી કારના ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અથવા અન્ય કોઈ પણ કારણોસર કાર ડિવાઈડર ઠેકીને રોંગ સાઈડના રોડમાં પલટી મારી ગઈ હતી, જેમાં મોરબી તરફથી આવતી આઈસર ટ્રક સાથે કાર ધડાકાભેર અથડાતા બનાવ બન્યો હતો. કારના ચાલક 28 વર્ષીય ફિરોઝ કાસમભાઈ મીરનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. કાર ડિવાઈડર ઓળંગીને સામેથી આવતા આઈસર સાથે ભટકાતા કારના આગળના ભાગનો બુકડો બોલાઈ ગયો હતો. ઘટના બાદ લાકડિયા પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હોવાનું તપાસ કરતા રમજુભાઈ રાયમાએ ઉમેર્યું હતું.
હળવદના મોરબી માળિયા ચોકડી પાસે દારૂ ભરેલી સ્વિફ્ટ કારને ટ્રેલરે પાછળથી સામાન્ય ટક્કર મારતા કાર પલટી મારી ગઈ હતી. કાર ડિવાઈડર ઓળંગીને રોંગ સાઈડમાં પલટી ખાઈ જતા દારૂની બોટલો રોડ પર વેરવિખેર થઈ ગઈ હતી. પરિણામે દારૂની બોટલો લોકો ઉપાડીને ચાલતા થયા હતા. હળવદ પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ આજે બપોરે 1 વાગ્યાના અરસામાં આ અકસ્માત સર્જાયો હતો, જેમાં અમદાવાદ તરફથી દારૂની બોટલ ભરીને કચ્છ આવતી GJ 7 AR 9264 નંબરની સ્વિફ્ટ કારને પાછળથી આવતા ટ્રેલરે સામાન્ય ટક્કર મારી હતી, જેને કારણે કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર પલટી મારીને રોંગ સાઈડના રોડ પર પડી હતી. કારમાં રહેલી દારૂની બોટલો રોડ પર વિખેરાઈ જતા લોકોના ટોળા અકસ્માત સ્થળે ઉમટી પડ્યા હતા, તો અનેક પ્યાસીઓએ લાગ જોઈને રસ્તા પર પડેલી બોટલો ઉઠાવીને નાસી ગયા હતા. દારૂ ભરેલી કારનો અકસ્માત થતા પ્યાસીઓને મોજ પડી ગઈ હતી. અકસ્માત બાદ કારનો ચાલક પણ નાસી છૂટ્યો હતો. દારૂ ભરેલી કાર પલટી મારી જવાની જાણ હળવદ પોલીસને થતા PI MR Solanki, PSI JB Dhanesa, Devbha Jhala, Vanrajsinh, Yogeshbhai Gadhvi, Sanjaybhai સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માત બાદ ટોળે વળેલા લોકોને વિખેરવાની સાથે ટ્રાફિક હળવો કરવાની કાર્યવાહી પોલીસે કરી હતી. કંડલા અને મુન્દ્રા બંદરો સહિત કચ્છમાંથી નીકળતા ટ્રક, ટ્રેલર જેવા વાહનોમાંથી માલ સામાનની ઉઠાંતરીના બનાવો છાશવારે બનતા રહે છે. ત્યારે આવી વધુ એક ઘટનામાં હળવદ ધોરીમાર્ગ પર કચ્છની ટ્રકમાંથી રૂપિયા 4.60 લાખની કિંમતના 68 કાર્ટૂનની તસ્કરીની ફરિયાદ હળવદ પોલીસ મથકે નોંધાઈ હતી. ભુજ તાલુકાના લોડાઈના વતની અને ડ્રાઈવર તરીકે નોકરી કરતા આહિર સામજી નારાયણ ગાગલે નોંધાવેલી ફરિયાદ મુજબ માળિયા અમદાવાદ ધોરીમાર્ગ પર માલવણથી તારંગા ધામની વચ્ચે તેમની ટ્રકની તાલપત્રી ચીરીને કોઈ શખ્સો ટ્રકમાંથી રહેલા અલગ અલગ વસ્તુઓના કુલ 68 કાર્ટૂનની ઉઠાંતરી કરી ગયા હતા, જેની કિંમત રૂપિયા 4.60 લાખ થાય છે. ઉલ્લેખનીય છે કે કચ્છને જોડતા આ હાઈવે પર આજ મોડસ ઓપરેન્ડીથી અનેક ચોરીઓ થઈ છે, જેનો ભેદ થોડા સમય પહેલા મોરબી એલસીબીએ ઉકેલ્યો હતો. ત્યારે આ ચોરીની હળવદના પીઆઈ સોલંકીએ તપાસ હાથ ધરી છે. લખપત તાલુકામાં આવેલા જીએસસીએલ થર્મલ પાવર પ્લાન્ટનો ચોરીનો બનાવ બનતા અટક્યો હતો. તસ્કરી કરવા આવેલા શખ્સો પર સિક્યુરિટી ગાર્ડની નજર પડતા તેઓ મુદ્દામાલ છોડીને દિવાલ ઠેકી નાસી ગયા હતા. પ્રાપ્ત વિગતો મુજબ લખપતમાં આવેલી જીએસસીએલ થર્મલ પાવર પ્લાન્ટમાં અવારનવાર ચોરી અથવા ચોરીના પ્રયાસ થાય છે. તેવામાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ગત રાત્રે તસ્કરોએ પાવર પ્લાન્ટની હદમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ ભેગો કરેલો માલ સેરવીને લઈ જાય તે પૂર્વે સિક્યુરિટીની નજર પડતા ચોર શખ્સો દિવાલ ઠેકીને રફુ ચક્કર થઈ ગયા હતા. અહીંના પાવર પ્લાન્ટમાં સીસીટીવી કેમેરા તેમજ આટલી સિક્યુરિટી હોવા છતાં તસ્કરીનો પ્રયાસ થયો હતો. આ ઘટનામાં કોઈ પોલીસ ફરિયાદ પણ નોંધાવાઈ નથી. ત્યારે એવી પણ ચર્ચાઓ જાગી છે કે ચોરીની ઘટનાઓમાં કોઈ અંદરના વ્યક્તિઓનો હાથ પણ હોઈ શકે. જો કે હાલ પ્રકાશમાં આવેલી આંખ ઉગાડનાર ઘટના બાદ જો પોલીસ ફરિયાદ થાય તો સાચી વિગતો બહાર આવી શકે.
ભુજ તાલુકાના લોરિયા ગામે જાહેરમાં ગંજીપાના વડે જુગાર રમતા આરોપીઓ સામે પોલીસે તવાઈ બોલાવી હતી, જેમાં 2 મહિલા સહિત 6 જણને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ દફતરેથી પ્રાપ્ત વિગતો મુજબ તાલુકાના લોરિયામાં રમાતી જુગાર પર દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં હંસરાજ સુમાર મહેશ્વરી, ડાયાજી વેરશી મહેશ્વરી, રતનભાઈ વાલજી મહેશ્વરી, કમાબાઈ ડાયાજી મહેશ્વરી, ધનજી કમાબાઈ મહેશ્વરી તેમજ દેવલબેન ધનજી મહેશ્વરીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ અંગે પોલીસ કોન્સ્ટેબલ મેહુલસિંહ વિજયસિંહ ચૌહાણે સરકાર વતી ફરિયાદ આપતા આરોપીઓ સામે જુગાર ધારાની કલમ 12 મુજબ ગુનો નોંધીને એએસઆઈ રાજેન્દ્રસિંહ રાજપૂતને તપાસ સોંપાઈ છે. બોલિવૂડના પ્રખ્યાત ડાયરેક્ટર ઓમંગ કુમાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનને ફિલ્મી કચકડે કંડારવા પીએમ નરેન્દ્ર મોદી નામની બાયોપિક નિર્માણ કરી રહ્યા છે. ત્યારે આ ઐતિહાસિક બની રહેનારી ફિલ્મનું આવતીકાલથી કચ્છમાં શૂટિંગ થવાનું છે. ત્યારે આ ફિલ્મના મુખ્ય અભિનેતા વિવેક ઓબેરોય સહિતના કલાકારો કચ્છમાં ધામા નાખશે. પ્રાપ્ત વિગતો મુજબ સવાયા કચ્છી એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કચ્છ પ્રેમ છૂપો રહ્યો નથી. તેઓ વિશ્વના કોઈ પણ ખૂણે હોય ત્યાં પણ તેઓ આ સરહદી જિલ્લાને અચૂક યાદ કરે છે. તેમણે ભૂકંપ બાદ કચ્છના પુનર્વસનથી લઈને વિશ્વ ફલક પર નામના અપાવી છે. ધોરડોમાં રણોત્સવ થકી આ જિલ્લાને પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક ઓળખ મળી છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન પર આધારિત બાયોપિક બની રહી છે, જેમાં કચ્છનો સમાવેશ કરાતા વધુ એક વખત કચ્છ ફિલ્મી કચકડે કંડારાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવા પ્રથમ પીએમ બનશે કે તેમના શાસનકાળ દરમિયાન જ તેમની બાયોપિક નિર્માણ પામી રહી છે. આ ફિલ્મનું નિર્માણ સંદીપ સિંહ અને વિવેક ઓબેરોય કરી રહ્યા છે, જ્યારે ફિલ્મનું દિગ્દર્શન ઓમંગ કુમાર સંભાળી રહ્યા છે. બાયોપિકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોલ પણ વિવેક ઓબેરોય ભજવવાના છે. હાલમાં જ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ દ્વારા આ ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું. ત્યારે હવે ફિલ્મના શૂટિંગનો ધમધમાટ આરંભાયો છે, જેમાં આવતીકાલથી આગામી 3 દિવસ માટે ફિલ્મના મુખ્ય કલાકાર સહિતના ક્રૂ મેમ્બરો કચ્છમાં શૂટિંગ માટે ધામા નાખશે. આવતીકાલે 6ના ધોરડો, 7ના લુડિયા અને 8મી ફેબ્રુઆરીના ભુજના આયના મહેલમાં આ બાયોપિકનું શૂટિંગ કરાશે. ભચાઉ તાલુકાના એકલના રણથી બાંભડકાને જોડતા માર્ગના નિર્માણ માટે વર્ષોથી ચાલી રહેલી કાર્યવાહી બાદ અંતે પર્યાવરણીય મંજૂરી મળી છે. ત્યારે માટીના નમૂના ટેસ્ટિંગ માટે મોકલી દેવાયા છે, તો અંદાજપત્ર બનાવવાની કામગીરીનો પણ ધમધમાટ આરંભી દેવાયો છે અને ટૂંક સમયમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરાશે. કચ્છ જિલ્લામાં દાયકાઓથી બે મહત્વપૂર્ણ માર્ગ નિર્માણની વાતો ચાલી રહી છે, જે પૈકીના એક એવા ઘડુલી સાતલપુર માર્ગનું નિર્માણ કામ માર્ચ મહિનાથી શરૂ થવાનું છે. તો એકલ બાંભડકા રસ્તા આડેના વિઘ્નો પણ હવે દૂર થઈ ગયા છે. ભચાઉ ધોળાવીરા વચ્ચે આવતા એકલને બાંભડકાથી જોડવા સક્રિય પ્રયાસો વર્ષોથી કરાતા હતા, છતાં આ માર્ગમાં ઘુડખર અભયારણ્ય આવતું હોવાથી મંજૂરી મળતી ન હતી. જોકે સ્થાનિક પ્રજાકીય પ્રતિનિધિઓ સહિતના અગ્રણીઓ દ્વારા આ મુદ્દે કેન્દ્રમાં સક્રિય રજૂઆતો કરાતા તેના ફળ સ્વરૂપે પર્યાવરણીય મંજૂરી મળી ગઈ છે. આ માર્ગ રણ વચ્ચેથી પસાર થવાનો હોવાથી માર્ગની સલામતી અને ટકાઉપણા સામે કોઈ પ્રશ્નાર્થ ન સર્જાય તે માટે તંત્ર દ્વારા માટીની ચકાસણી સહિતની કામગીરી હાથ ધરાઈ છે. આ બાબતે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ ભચાઉના નાયબ કાર્યપાલક ઇજનેર NV અલવાણીનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે એકલ માતાજીના રણથી બાંભડકા સુધી 24.5 કિલોમીટરના માર્ગનું નિર્માણ કરાશે.
ફોરેસ્ટ વિભાગમાંથી મંજૂરી મળી જતા આ રસ્તાની કામગીરી હાથ ધરવા માટેના વિઘ્નો હવે દૂર થઈ ગયા છે. આ રસ્તો રણમાંથી પસાર થવાનો હોવાથી હાલ માટીના સેમ્પલ લઈને તેનું ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે, તેમજ અંદાજપત્રક બનાવવાનું કામ પણ ચાલુ છે. હાલ ભચાઉથી ધોળાવીરા જવું હોય તો રાપર થઈને 160 કિલોમીટરનો પ્રવાસ ખેડવો પડે છે. આ રસ્તો બની ગયા બાદ ખડીરના 11 ગામોને ફાયદો થશે અને ત્યાંના લોકો સીધા 80 કિલોમીટરનું અંતર કાપીને ભચાઉ આવી શકશે. અંદાજપત્રની મંજૂરી મળી ગયા બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાશે તેવું પણ તેમણે ઉમેર્યું હતું. આ માર્ગ પર્યટકો માટે પણ રોમાંચક બની રહેશે. 24.5 કિલોમીટરના આ માર્ગ પૈકીનો મોટો ભાગ રણમાંથી પસાર થવાનો હોવાથી તેના પર ડ્રાઇવિંગ કરવું પણ એક જુદો જ અનુભવ રહેશે, તેમજ એડવેન્ચર સ્પોર્ટ્સ ચાહકો માટે પણ આકર્ષણરૂપ બની રહેશે. નખત્રાણા ભુજ હાઈવેના નવીનીકરણના કામનો મોટા અંગિયાથી આરંભ કરાયો હતો. તો નખત્રાણા ભુજ હાઈવેના નવીનીકરણના કામમાં રસ્તાની ડામર સપાટીને ડીએમસી તેમજ એસડીબીસીથી મજબૂતીકરણ અને રિફેસિંગ કરવાની કામગીરી કરાશે. આ ઉપરાંત રસ્તાની બંને સાઈડમાં સોલ્ડર કરવાની તેમજ રોડ પટ્ટા, વિવિધ પ્રકારના બોર્ડ, કિલોમીટરના સ્ટોન, ગાર્ડ સ્ટોન વગેરેનો સમાવેશ કરાયો છે. આ ઉપરાંત બંને ટોલ બૂથના રિનોવેશનની કામગીરી પણ કરાશે. કુલ 16 કરોડ 90 લાખની ટેન્ડર રકમથી આ કામ કતીરા કન્સ્ટ્રક્શન લિમિટેડ ભુજ દ્વારા કરવામાં આવશે અને 6 મહિનાની અંદર આ કાર્ય પૂરું કરાશે તેવું જાણવા મળ્યું છે. આ હાઈવેનું કામ મંજૂર કરાવવા તાલુકા પંચાયત પ્રમુખ નયનાબેન પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન વસંત વાઘેલા, કાનજીભાઈ કાપડી, કેશરબેન મહેશ્વરી વગેરેના પ્રયત્નો મહત્વના રહ્યા હતા. આ પ્રસંગે મોટા અંગિયા ગામના સરપંચ ઇકબાલ ઘાંચી, કાર્યપાલક ઇજનેર આરજે મકવાણા, નાયબ કાર્યપાલક ઇજનેર જીગરભાઈ પટેલ, કતીરા કન્સ્ટ્રક્શનના ડાયરેક્ટર રવિભાઈ ચંદે, અંગિયાના ઉપસરપંચ કલા માંડા રબારી તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. વાગડ પંથકમાં ભચાઉ નજીક 2.9ની તીવ્રતાનો કંપન અનુભવાયો હતો. ગત મોડી રાત્રિના શહેરથી 28 કિલોમીટર દૂર ભૂકંપના આંચકાનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. કચ્છ જિલ્લામાં આવેલા વિનાશકારી ભૂકંપને 18 વર્ષ વીતી ગયા છે, તેમ છતાં ભૂગર્ભીય સળવળાટ યથાવત રહ્યો છે. દરરોજ હળવાથી લઈને મધ્યમ તીવ્રતાના કંપનો અનુભવાતા રહે છે અને વાગડ વિસ્તારમાં તેનું પ્રમાણ સવિશેષ છે. ત્યારે ફરી ગત રાત્રિના ભચાઉની ધરા ધ્રુજી હતી. ગાંધીનગર સ્થિત ગુજરાત સિસ્મોલોજી વિભાગની કચેરીએથી પ્રાપ્ત વિગતો મુજબ ભચાઉથી 28 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ ધરાવતા રિક્ટર સ્કેલ પર 2.9ની તીવ્રતાના કંપનની અનુભૂતિ ગત રાત્રિના 2:30 વાગ્યાના અરસામાં થઈ હતી. પર્સનલ એક્સિડન્ટ કવરેજની રકમ વ્યાજ સહિત ચૂકવવા માટે વીમા કંપની વિરુદ્ધ જિલ્લા ફોરમમાં દાદ માંગવામાં આવી હતી, જેમાં ફોરમે ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. આ કેસની હકીકત મુજબ માનકુવા ગામના રહીશ સ્વર્ગસ્થ મંજુલાબેનના પતિ ધનજી લાલજી વરસાણીએ પોતાની માલિકીની જીપનો વીમો The New India Insurance Company Limited પાસેથી લીધો હતો. આ જીપ માંડવીથી માનકુવા તરફ આવી રહી હતી, ત્યારે લક્ઝરી બસ રોંગ સાઈડમાં આવીને જીપ સાથે ભટકાઈ હતી, જેમાં જીપમાં બેઠેલા મંજુલાબેન ધનજી વરસાણીને ગંભીર ઇજાઓ થતા મૃત્યુ નીપજ્યું હતું. જીપના માલિક તરીકે ધનજી લાલજી વરસાણીનો 1 લાખનો પર્સનલ એક્સિડન્ટનો વીમા માટે વધારાનો પ્રીમિયમ ચૂકવ્યો હતો, પરંતુ વીમા કંપનીએ પર્સનલ એક્સિડન્ટના ક્લેમ અંગે કોઈ કાર્યવાહી ન કરતા હતભાગીના વારસદારે જિલ્લા ફોરમ સમક્ષ વીમા કંપનીએ દાખવેલી બેદરકારીને કારણે કાયદેસરની મળવાપાત્ર રકમ મેળવવા માટે ફરિયાદ કરી હતી. જેમાં ફોરમના પ્રમુખ એનટી સોલંકી તેમજ સભ્યોએ બંને પક્ષો તરફથી રજૂઆત સાંભળીને વીમા કંપનીએ અનફેર ટ્રેડ પ્રેક્ટિસ કરીને રકમ ચૂકવી નથી, તેથી સેવામાં ખામી હોવાનું માનીને ક્લેમની પૂરી રકમ રૂપિયા 1 લાખ 9% વ્યાજ સાથે ચૂકવવા હુકમ કર્યો હતો. તેમજ ફરિયાદીને સહન કરવી પડેલી શારીરિક માનસિક પીડાના વળતર પેટે રૂપિયા 10,000 તેમજ ફરિયાદના ખર્ચ પેટે રૂપિયા 3,000 ચૂકવવા હુકમ કર્યો હતો. આ કેસમાં ફરિયાદી પક્ષે ભુજના ધારાશાસ્ત્રી રાજેશ પ્રેમજીભાઈ ઠક્કર, વિક્રમ વાલજીભાઈ ઠક્કર અને હાર્દિક એન જોબનપુત્રા હાજર રહ્યા હતા. ખાદ્ય અને ઔષધ વિભાગ દ્વારા ખોરાક સલામતી, તમાકુની બનાવટો, પોષક આહારો પર દેખરેખ રખાય છે, પરંતુ આ કાર્ય કરવા માટે નથી પૂરતો સ્ટાફ કે નથી પૂરતી ગાડીઓ. દેશના વિશાળ જિલ્લામાં માત્ર 2 જ ફૂડ ઇન્સ્પેક્ટરો ફરજ બજાવે છે, જેના કારણે ફૂડ વિભાગની કામગીરી પર તેની અસર દેખાઈ આવે છે. આ વિભાગ દ્વારા કચ્છમાં ગત વર્ષ 2018માં વિવિધ તહેવારો તેમજ રૂટીન કામગીરી દરમિયાન 248 જેટલા નમૂના લેવાયા હતા. વિવિધ ફરિયાદો બાદ ક્યારેક કામગીરી કરાતી હોય છે અને ત્યાંથી લેવાયેલા નમૂનાઓ અનસેફ કે મિસબ્રાન્ડના મળી આવે છે. વીતેલા વર્ષમાં 35 જેટલા નમૂનાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો અને તેમને 1.58 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હોવાનું ફૂડ વિભાગના અધિક્ષક એમજી શેખે જણાવ્યું હતું. 20 નમૂના મિસબ્રાન્ડેડ, 13 સબ સ્ટાન્ડર્ડ અને 2 અનસેફ નમૂના સામે આવ્યા હતા. તેમની વિરુદ્ધ કેસ દાખલ કરીને 8 વેપારીઓ પાસેથી ફૂડ વિભાગે 1.58 લાખનો દંડ વસૂલ કર્યો હતો. લોકોના સ્વાસ્થ્ય સાથે છેતરપિંડી ન થાય અને તેનું મોનિટરિંગ થાય તેમજ ભેળસેળિયા વેપારી પર લાલ આંખ કરવા સરકારે ફૂડ વિભાગની રચના કરી છે, પરંતુ કચ્છમાં ઓછો સ્ટાફ હોવાના કારણે અપેક્ષા મુજબની કામગીરી કરી શકાતી ન હોવાનું એમજી શેખે જણાવ્યું હતું. સાથે જ જે 20 નમૂના મિસબ્રાન્ડેડના સામે આવ્યા હતા તેમાં મેન્યુફેક્ચરિંગ ડેટ ન હોવી, કંપનીનું એડ્રેસ, કન્ટેન્ટ, ગ્રીન લોગો, શુદ્ધતા, ન્યુટ્રિશિયન, ગુજરાતીની સાથે હિન્દી કે અંગ્રેજી ભાષામાં લખાણ ન હોવું, લાયસન્સ નંબર સહિતની વિગતો ન હોવાના કારણે આ વસ્તુઓને મિસબ્રાન્ડેડમાં સમાવેશ કરવામાં આવે છે. જ્યારે સબ સ્ટાન્ડર્ડના 13 નમૂનાઓ સામે આવ્યા હતા, જેમાં મીઠો માવો, માવો, દૂધ, લસ્સી, જીરું, દહીં, ગાયના દૂધ સહિતની વસ્તુઓમાં ભેળસેળ સામે આવી હતી. જ્યારે 2 કેસ અનસેફના સામે આવ્યા હતા, જેમાં પેંડા અને બુંદીના લાડુ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું હતું.
2018માં લગભગ દરેક પ્રકારની કેટેગરી અમે એને આવરી લીધી છે, જેવા કે માવા છે, મીઠાઈ છે, તેલો છે, પાપડથી લઈને કાર્બોનેટ બીવરેજીસ, દરેક વસ્તુને અમે નમૂના લેવામાં આવેલા છે. અને 2018માં 248 જેવા નમૂનાઓ ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા લેવામાં આવેલ અને એમાંથી 35 નમૂનાઓ કાયદા મુજબના આવેલ નથી. અને જે નમૂનાઓ 35 નમૂનામાં છે એ પૈકી જે 20 નમૂનાઓ છે તે મિસબ્રાન્ડેડ કેટેગરીમાં આવે છે, જેવા કે એમાં પેકિંગ ડેટ મારી નહીં હોય, જેનાથી શું છે કે ખોરાક કેટલો વાસી છે, શું છે એ પ્રકારનું આપણે જાણી શકીએ નહીં, એનાથી ઘણી બધી બીમારી કે પેટની તકલીફ ઉત્પન્ન થઈ શકે, ફૂડ પોઈઝનિંગ થઈ શકે. એટલે પેકિંગ ડેટ બી ખૂબ જ જરૂરી છે. લાગે છે નોર્મલ વસ્તુ, બરાબર, પછી બેસ્ટ બિફોર હોવું જોઈએ. એ મિસબ્રાન્ડિંગના કેસો લગભગ 20 કેસો છે. એ ત્યારબાદ આવે છે આપણે સબ સ્ટાન્ડર્ડ કેટેગરીમાં આવે છે. સબ સ્ટાન્ડર્ડમાં શું છે કે ખાદ્ય ચીજમાં ખાદ્ય ચીજની ભેળસેળ કરેલી હોય, અથવા તો દૂધમાં પાણી નાખી દીધું હોય, અથવા તો દૂધમાંથી એનું ક્રીમ એક્સટ્રેક્ટ કરી નાખે, અથવા કોઈ વસ્તુમાંથી એક્સટ્રેક્ટ કરી લે ક્રીમ, અથવા હલકી વસ્તુ નાખી દે, એને સબ સ્ટાન્ડર્ડ કહેવાય, જે દંડની કેટેગરીમાં આવે. એવા લગભગ ટોટલ 13 કેસ કરવામાં આવ્યા છે. અને બીજા કેસ કરવામાં આવે છે જે આપણા અનસેફ કહેવાય, જે સ્વાસ્થ્યને હાનિકારક હોય. સપોઝ કે ખાવાનો રંગ હોય અથવા એની લિમિટ 100 ppm હોય, એ લિમિટ કરતાં વધારે હોય તો બી અમુક લેબોરેટરી એને અનસેફ ડિક્લેર કરે છે. તો એવા 2 કેસ થયા છે. પેંડા છે, લાડુ છે, આ પ્રમાણે. અને જે અમારે જે કેસો દાખલ કરવામાં આવ્યા છે એમાં 8 કેસોમાં 1,58,000નો દંડ કરવામાં આવેલો છે. બીજા કેસોની વહીવટી પ્રોસિજર હોય, માહિતી આવવાની હોય, કેસ દાખલ કર્યા છે, અમુક એડ્યુડિકેટિંગમાં છે, દંડ કરવા પર હજી પ્રોસિજર અમારી ચાલુ છે.
તો હવે એક નજર કરીએ વર્ષ દરમિયાન ફૂડ વિભાગ દ્વારા કેટલા વેપારીઓને કેવા પ્રકારની ભેળસેળ બદલ કેટલો દંડ ફટકાર્યો તેની આંકડાકીય માહિતી પર. કચ્છ જિલ્લામાં સર્જાયેલી અછતની સ્થિતિને પગલે રોજગારીનું સર્જન થાય તે માટે મનરેગા યોજના હેઠળ જિલ્લાભરમાં કામો ચાલી રહ્યા છે. જો કે યોજનાના હજારો શ્રમિકોને છેલ્લા એક માસથી ચૂકવણું કરવામાં આવ્યું ન હોવાથી કામદારોની હાલત કફોડી બની છે. ચોમાસા દરમિયાન કચ્છ જિલ્લામાં વરસાદ ન વરસતા લાંબા સમય બાદ આ સરહદી વિસ્તારમાં દુકાળના ઓછાયા ઉતરી આવ્યા છે. દિવસો વીતવાની સાથે સ્થિતિ વધુને વધુ ગંભીર બનતી જાય છે. પાણી, ઘાસચારાની તંગીને કારણે ગ્રામ્ય કક્ષાએ રોજગારીના પ્રશ્નો ઊભા થયા છે. આ કપરી સ્થિતિમાં શ્રમિકોને રોજગારી મળી રહે અને તેઓ આર્થિક ઉપાર્જન કરી શકે તે માટે મનરેગા યોજના અંતર્ગત કામો ચાલી રહ્યા છે. પરંતુ આ યોજનામાં જોડાયેલા શ્રમિકોને એક માસથી ચૂકવણું ન થતાં તેઓને દિવસે તારા જોવાનો વારો આવ્યો છે. આ બાબતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક PR જોશીનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે મનરેગા એ કેન્દ્ર સરકારની યોજના છે. સમગ્ર રાજ્યમાં હાલ ગ્રાન્ટનો અભાવ હોવાથી કચ્છ જિલ્લામાં પણ ચૂકવણા કરી શકાતા નથી. હાલ 1360 એફટીઓની વિગતો બેંકોને મોકલાવાઈ છે. પૂરતા નાણાંના અભાવે 38,590 ટ્રાન્ઝેક્શન અટવાયા છે. જિલ્લામાં 55,000 શ્રમિકો નોંધાયા છે, પરંતુ તે પૈકીના 35,783 જ એક્ટિવ છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં 20 કરોડ 86 લાખનું ચૂકવણું થઈ ચૂક્યું છે. એક માસથી બાકી રહી ગયેલું ચૂકવણું પણ સત્વરે કરી શકાય તે માટે ગાંધીનગર કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર ભુજના 250 જેટલા આરોગ્ય કર્મીઓ આવતીકાલે માસ સીએલ મૂકીને પડતર પ્રશ્નો માટે ભુજ ખાતે જિલ્લા પંચાયતની કચેરીના કમ્પાઉન્ડમાં રામધૂન સફાઈ કાર્યક્રમ યોજીને હડતાળ કરશે. જીકે જનરલ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાશે અને એકત્ર થનાર બ્લડ સગર્ભા માતાઓ, ગરીબ દર્દીઓને આપવામાં આવશે તેવું કચ્છ જિલ્લા જાહેર આરોગ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ હરિલાલ જાટિયાએ જણાવ્યું હતું. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે રાપર તાલુકાની આયોજન સમિતિની બેઠક મળી હતી. પ્રમુખ હરખીબેન વાઘાણીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાના પ્રતિનિધિ ઉપપ્રમુખ હમીરજી સોઢા તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા વિકાસ અધિકારી પરમાર સહિતના અધિકારી પદાધિકારીઓ બેઠકમાં ભાગ લીધો હતો. રાપર તાલુકાની 82 ગ્રામ પંચાયતોના વિકાસ માટે વિવિધ પગલાં લેવામાં આવશે, જેમાં પાણી, આરોગ્ય, આંગણવાડી, ગટર, રસ્તા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં માળખાકીય સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા વિકાસશીલ તાલુકાની 2 કરોડની ગ્રાન્ટ, એટીવીટી વિકાસશીલની 1 કરોડની ગ્રાન્ટ, એટીવીટી કાર્યવાહક સમિતિની 1.25 કરોડ, વિવેકાધીનની 1.25 કરોડની ગ્રાન્ટ તેમજ પ્રાંત કક્ષાએથી 37 લાખની ગ્રાન્ટમાંથી રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના વિકાસના કામો હાથ ધરવામાં આવશે તેવું તાલુકા વિકાસ અધિકારી પરમારે જણાવ્યું હતું.
જેમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, અન્ય પદાધિકારીઓ, માનનીય ધારાસભ્યશ્રી એ બધા ઉપસ્થિત રહ્યા હતા અને 82 પંચાયતોની અંદર રોડ, રસ્તા, પાણી, ગટર અને ત્યાંની માળખાકીય સુવિધાઓ એ બધાનો સાથ સહકાર લઈ એક સંકલિત વિકાસ થાય એ મુજબનું આયોજન આજ રોજ કરવામાં આવેલ છે. અંદાજિત 4થી 4.5 કરોડ સુધીની જે વિવિધ ગ્રાન્ટો મળનાર છે તો એનું સારી રીતે શું કહેવાય, સારી રીતે એનો ઉપયોગ થઈ શકે એ માટેનું સુચારુ આયોજન અત્રેથી કરવામાં આવેલ છે.
આરટીઓ અને પોલીસ તંત્ર દ્વારા માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજે ભુજ ખાતે એસટી તંત્ર પણ આ ઉજવણીમાં જોડાયું હતું અને એસટીના ડ્રાઈવર કંડક્ટરોને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન અપાયું હતું. તજજ્ઞો દ્વારા ટ્રાફિકના નિયમોની જાણકારી આપવામાં આવી હતી તેમજ એસટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ડ્રાઈવરોને ડ્રાઇવિંગ કરતી વખતે શું તકેદારી રાખવી તેની સમજ અપાઈ હતી. માર્ગ પર થતા અકસ્માતો નિવારીને લોકો તેમજ જાનમાલને નુકસાની ન થાય તે માટે ચાવીરૂપ માર્ગદર્શન આ સેમિનારમાં અપાયું હતું. ભુજના એસટી વર્કશોપમાં યોજાયેલા કાર્યક્રમમાં કચ્છ એસટી નિગમના વિભાગીય નિયામક BC Jadeja, DME KM Shrimali, TDO CD Mahajan, depot manager Shrimati Nimishaben Thakkar, IMU MA Patel, RTO inspector Bambhaniya સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને ડ્રાઈવર મિત્રોને જે ડ્રાઇવિંગની અંદર કાળજી રાખવાની છે, ઝીણી ઝીણી બાબતો છે, પરંતુ આ ટ્રાફિકના રૂલ્સ, આરટીઓના રૂલ્સ અને એને વાહન છે એ રસ્તા પર ચાલવાનું છે અને એસટી બસ છે, અમારે પરિવહન છે એ મુસાફરોનું પરિવહન કરવાનું છે, જેથી મુસાફરોને સલામત રીતે અમે વહન કરી શકીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ તેમના ગંતવ્ય સ્થળે સારી રીતે સલામત એને પહોંચાડી શકીએ. એ માટે અમે જે ડ્રાઈવર મિત્રોને ખાસ અવેર કરેલા છે અને થોડીક કાળજી વિશેષ રાખી અને રસ્તા ઉપર જે અકસ્માતો જે બને છે એ મિનિમાઇઝ થાય, ઓછા બને અથવા ન થાય, બરાબર છે, એના માટેના જે ટિપ્સ છે, એના માટેના મુદ્દાઓ છે એ અમે એમાં આવરી લીધેલા છે અને જેથી કરીને અકસ્માતનું પ્રમાણ ઘટે અને જે એસટી નિગમને જે એમએસસીટીના ક્લેમ કેસો ચૂકવવાના છે એ પણ એમ કે ઓછા ચૂકવવા પડે અથવા એમાંથીને ધીમે ધીમે અમે બહાર આવીએ, બરાબર છે, એવા પ્રયાસો છે એ અમે આજે કરેલા છે.
ગુજરાતમાં ભાજપની સરકાર દ્વારા છેલ્લા 2 દાયકાથી ખેડૂતોને રાહત આપવાની માત્ર મોટી મોટી વાતો જ કરાઈ રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે ગુજરાતમાં કૃષિ મેળા યોજાતા હોય છે, પરંતુ ખેડૂતોના મૂળભૂત પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવતું નથી. ત્યારે ખેડૂતોના હિતોના રક્ષણ માટે ભાજપ સરકાર સદંતર નિષ્ફળ નીવડી હોવાના આક્ષેપો ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરાયા હતા. તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરેશભાઈ આહિર, મહામંત્રીઓ રફીક મારા, રવિ ત્રવાડી, અર્જુન ભુડિયા, ભુજના વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, રસિક ઠક્કર, કલ્પનાબેન જોશી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં લોકોને કનડતા વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરાઈ હતી. ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે, પરિણામે લોકોને હાડમારીનો સામનો કરવો પડે છે. કાયદો વ્યવસ્થા ખોરવાતા ચાલુ ટ્રેનમાં હત્યાઓ નીપજી રહી છે, તો મહિલાઓ પણ ગુજરાત તેમજ કચ્છમાં સુરક્ષિત નથી. છેડતી અને દુષ્કર્મના અનેક બનાવો સામે આવી રહ્યા છે. તો શિક્ષણ ક્ષેત્રે બેફામપણે વ્યાપારીકરણને કારણે લોકોને રાહત દરે મળતું ઉચ્ચ શિક્ષણ દુર્લભ બન્યું છે. આ ઉપરાંત આરોગ્યની સેવાઓ, અછતની કામગીરી, પાણીના પ્રશ્નો, રોજગારીના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ પૂરા ગુજરાતમાં જન આક્રોશ રેલીઓનું આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે ભુજ શહેર અને તાલુકાના વિવિધ પ્રશ્ને માનનીય નાયબ કલેક્ટરશ્રીને શહેર અને તાલુકા વતી આજે આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્રમાં ખાસ કરીને જે હિન્દુવાદી સરકારની છાપ ધરાવતી આ સરકાર, જેણે 4 મહિના અગાઉ મુખ્યમંત્રીએ અછત જાહેર કરી છે, 4 મહિના થવા છતાં પણ આજે પણ 15 દિવસે એક વખત ઘાસ મળે છે, પાણીની વ્યવસ્થા ઝીરો છે, રોજગારીની વ્યવસ્થા ઝીરો છે. એનાથી આગળ જતાં જે રોજગારી મનરેગા હેઠળ જે પેમેન્ટ ચૂકવવાનું થાય એ મારા ગણિત મુજબ 2થી 3 કરોડ રૂપિયાનું પેમેન્ટ ચૂકવવાનું બાકી છે. ખરેખર અછત રાહત કામો ચાલુ કરવા જોઈએ અને મનરેગા સાથે ન જોડતા અને એનું પૂરેપૂરું પેમેન્ટ થવું જોઈએ પહેલું તો મનરેગાનું, અને અછત રાહત કામો પણ શરૂ કરવા જોઈએ. અને જે રોજગારી મળે છે એ પણ લઘુત્તમ વેતનથી ઓછી મળે છે, એ મુદ્દે પણ અમે રજૂઆત કરી. એનાથી આગળ જતાં આ જે શોષણ કરવામાં આવે છે વિદ્યાર્થીઓનું કહો કે આરોગ્ય ક્ષેત્રે પણ તમે વેપારીકરણ, શૈક્ષણિક ક્ષેત્રે વેપારીકરણ, આવા અનેક વિવિધ મુદ્દે શહેરને લાગુ પડે તો પીએમએવાય યોજના છે દાખલા તરીકે, તો એમાં પણ ગરીબ પરિવારને અન્યાય થયેલ છે. જીએમડીસીમાં અમે મિટિંગ કરતા ત્યાં પણ આવું જોવા મળ્યું. એનાથી આગળ જતાં શહેરના વિવિધ પ્રશ્નો, ગટરના હોય, પાણીના હોય, રસ્તાના હોય, એમાં પણ આ પક્ષાપક્ષીથી નિર્ણયો લેવામાં આવે છે અને ગ્રાન્ટો ફાળવવામાં આવે છે.
વિદ્યાર્થીઓમાં સુગમ સંગીત પ્રત્યે રુચિ કેળવાય અને પ્રાચીન કલાઓને પણ પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા સ્પીક મેકે દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાય છે, જેના ભાગરૂપે કચ્છમાં પ્રથમવાર ક્લાસિકલ સંગીતમાં વાંસળી વાદનનો કાર્યક્રમ ભુજની મહિલા કોલેજથી શરૂ થયો હતો. ગાંધીધામમાં કાર્યરત સ્પીક મેકે સંસ્થા સાથે ભારતભરના ક્લાસિકલ સંગીતના કલાકારો જોડાયેલા છે, ત્યારે ભારતના ખ્યાતનામ વાંસળી વાદક પંડિત રોનુ મજુમદારને પ્રથમ વખત કચ્છમાં વાંસળીના સૂર રેલાવવા બોલાવાયા છે. આજથી ત્રિદિવસીય કાર્યક્રમમાં તેઓ ઠેર ઠેર વાંસળીના સૂરે લાવશે, જેમાં આજે પ્રથમ ભુજની મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સાંજે 5 કલાકે માંડવીના સરસ્વતી વિદ્યા મંદિર ખાતે તેમનો કાર્યક્રમ યોજાયો હતો. આવતીકાલે સવારે અંજારના ટાઉન હોલમાં અને સાંજે 5 વાગે ફરી ભુજમાં મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ યોજાશે. 7મીએ સવારે 8:30 વાગે ગાંધીધામની અમરચંદ સિંઘવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં, 11:30 વાગે ગાંધીધામના ઇફકો સામે આવેલા આર્ય સમાજ હોલમાં પણ પંડિત રોનુ મજુમદારના વાંસળી વાદન કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ માટે સ્પીક મેકે સંસ્થાના પ્રતિક જોશી તેમજ વિપુલ મહેતા સંકલન કરી રહ્યા છે.
જે ભુજ, માંડવી, અંજાર અને ગાંધીધામમાં પણ થવાનો છે આવતા 2-3 દિવસોની અંદર. આ સ્પીક મેકે સંસ્થાનું મુખ્ય પ્રયોજન યુવાનો વચ્ચે આપણા ક્લાસિકલ સંગીત છે, જે આપણું શાસ્ત્રીય સંગીત, એને યુવાનો સુધી પહોંચાડવાનું આમનું ધ્યેય છે અને એના માટે દિગ્ગજ કલાકારોને એ આપણી વચ્ચે મોકલવામાં મદદરૂપ થાય છે. આજનો કાર્યક્રમ જે છે ભુજ વચ્ચે જે સૌથી પ્રથમ કાર્યક્રમ છે, એમાં પંડિત રોનુ મજુમદારજી મુક્ત જીવન બાપા મહિલા કોલેજના ઓડિટોરિયમમાં આ કાર્યક્રમ રાખ્યો હતો અને અત્યંત સુંદર રીતે બધા લોકોએ ખૂબ માણ્યો અને આવતા કાર્યક્રમો જે કંઈ પણ થવાના છે કચ્છમાં એ સર્વે લોકોને એમાં પધારવા માટે નિમંત્રણ છે. આવે અને સંસ્થાનું તથા કલાકારનો હિંમત વધારે, હોંસલો આપે. આજે પંડિત રોનુ મજુમદારજીએ કાર્યક્રમની શરૂઆત રાગ મંગલ ભૈરવથી કરી. રાગ મંગલ ભૈરવનો આલાપ, જોડ ઝાલા અને પછી તીન તાલમાં મધ્યલય અને દ્રુત લયમાં એમણે મંગલ ભૈરવ વગાડ્યો. એના પછી એમણે દેશ રાગની અંદર એક ધૂન વગાડી અને હવે કાર્યક્રમનું સમાપન થયું છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તો એસએસસીમાં ઉત્તીર્ણ થવાના ગુણમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત નિયામક બીએન રાજગોરે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને પાઠવેલા પરિપત્રમાં જણાવ્યું હતું કે શૈક્ષણિક વર્ષ 2019-20ની ધોરણ 10માં 36ને બદલે 33 ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ઉત્તીર્ણ ગણાશે. ધોરણ 10માં શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની સાથે આંતરિક મૂલ્યાંકનના 20 ગુણ રહેશે. તો 12 વિજ્ઞાન પ્રવાહની માર્ચ 2020માં લેવાનારી બોર્ડની પરીક્ષામાં 50% ઓએમઆર પદ્ધતિને બદલે બોર્ડની પરીક્ષા 100 ગુણની લેવાશે, જેમાં પ્રશ્નપત્રોમાં 20 ગુણ હેતુલક્ષી પ્રશ્નોના રહેશે અને 80 ગુણના ટૂંકા, લાંબા નિબંધ પ્રકાર વગેરે પ્રશ્નો રહેશે. ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનમાં પ્રાયોગિક કાર્ય 50 ગુણનું રહેશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના KUTCH UDAY TV NEWS. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.